જય શ્રીમન્નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ Gita નું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય ચૌદ, ગુણત્રય વિભાગ યોગ, શ્લોક બાવીસ.
પ્રકાશંચ પ્રવૃત્તિંચ મોહમેવ ચ પાંડવ નદ્વેષ્ટિ સંપ્રવૃત્તાની ન નિવૃત્તાની કાંક્ષતિ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ગુણત્રય વિભાગ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, સત્વગુણને કારણે દેહધારી આત્મામાં સાચું જ્ઞાન અર્થાત પ્રકાશ ઉત્પન્ન થાય છે. રજોગુણ દેહધારી આત્મામાં પ્રવૃત્તિમાં જોડાયેલા રહેવા માટેની રુચિ ઉત્પન્ન કરે છે અને તમો ગુણને કારણે દેહધારી આત્મામાં ભ્રમનું નિર્માણ થાય છે. જો કે જે મનુષ્યો આ ત્રણેય ગુણોને પાર કરી ગયા હોય અને તેમનાથી પરે થઈ ગયા હોય, તેઓ ન તો સત્વગુણથી ઉત્પન્ન થયેલા પ્રકાશ, ન તો રજોગુણથી જન્મેલી પ્રવૃત્તિ કે ન તો તમોગુણથી ઉત્પન્ન થયેલી ભ્રમણા પ્રત્યે ઘૃણા કરે છે. અને જો તે ગુણો વિદ્યમાન ન હોય તો તે મનુષ્યો પ્રકાશ, પ્રવૃત્તિ કે ભ્રમણાની ઈચ્છા રાખતા પણ નથી. જે મનુષ્ય આ ત્રણ ગુણોથી પ્રભાવિત ન હોય અને આ ગુણો તેને અણગમતા વર્તન કરાવતા હોવા છતાં તે ગુણોને ધિક્કારતો નથી. જે મનુષ્ય આ ત્રણ ગુણોથી પ્રભાવિત ન હોય અને આ ગુણો તેની ઈચ્છા અનુસાર વર્તન કરાવતા હોય તેમ છતાં તે ગુણોની અપેક્ષા રાખતો નથી. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સમજાવી રહ્યા છે કે જે મનુષ્ય ત્રણ ગુણોને પાર કરી ગયો છે અને તેમનાથી પરે છે, તે કેવી રીતે તે ગુણો કે તેના અસ્તિત્વને ધિક્કારતો નથી અને જો તે ગુણો ઉપસ્થિત ન હોય તો તેની યાચના પણ કરતો નથી. આથી ચાલો આપણે એ સમજીએ કે આપણે શરીરથી ભિન્ન છીએ. તે ત્રણેય ગુણો માત્ર શરીર સાથે સંબંધિત છે અને તે ગુણો આપણા શરીરમાં જે કંઈ થઈ રહ્યું છે તેના માટે ઉત્તરદાયી છે.
ચાલો આપણે તે ગુણોથી પ્રભાવિત ન થવાનો પ્રયાસ કરીએ. આ ઉપરાંત રજોગુણ અને તમોગુણને નિયંત્રિત કરી સત્વગુણનો વિકાસ કરવા અને ત્રણેય ગુણોના બંધન કરતા પ્રભાવથી સ્વયંને મુક્ત કરવા માટે ચાલો આપણે સમગ્ર પ્રવૃત્તિઓ શ્રી કૃષ્ણ પરમાત્માની સેવા સ્વરૂપે અને શ્રીમન નારાયણના સાધન સ્વરૂપે કરીએ. શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું મનન કરતા ચાલો આપણે શ્રીમન નારાયણને પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્ય સાથે આપણા શરીરનો ઉપયોગ કરવાનું આરંભ કરીએ. શ્રીમન નારાયણનું શરણ લઈ શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
પ્રકાશંચ પ્રવૃત્તિંચ મોહમેવ ચ પાંડવ ન દ્વેષ્ટિ સંપ્રવૃત્તાની ન નિવૃત્તાની કાંક્ષતિ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠથી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા આઠ વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન: હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન: હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન: હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ.
આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું. આપણું સાતમું વચન, હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન, હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
પ્રકાશંચ પ્રવૃત્તિંચ મોહમેવ ચ પાંડવ ન દ્વેષ્ટિ સંપ્રવૃત્તાની ન નિવૃત્તાની કાંક્ષતિ. ઓમ. પ્રકાશંચ પ્રવૃત્તિંચ મોહમેવ ચ પાંડવ ન દ્વેષ્ટિ સંપ્રવૃત્તાની ન નિવૃત્તાની કાંક્ષતિ.